ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વિડીયોમાં સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આજ તો ભાઈ અમારા ખેતરમાં ચારસો છન્નું નંબરના ઘઉં નીકાળવા માટે અમે નીકળ્યા છીએ. જુઓ ભાઈ, સાથે બધા પડીકા લઈ લીધા છે, કારણ કે ત્યાં બધા આવી ગયા છે મિત્રો અમારા, જે બધા ઘઉં કાઢવાના છે. તમે જોઈ શકો છો ભાઈ, ખાસા બધા પડીકા લીધા છે અને બીજી થોડીક વસ્તુ પણ લીધી છે, બરાબર છે. તો ચલો તાને આપણે પહેલા અમારા અલાવારા ખેતરમાં જઈએ અને ત્યાં જઈને ઘઉં નીકાળી દઈએ. પંખામાં કાઢવાના છે ચારસો છન્નું અને ચારસો છન્નું નંબરના ઘઉંના તમે પાછા રોટલા બનાવીને ખાતા હોઈએ છીએ. હા, જવા દે ભાઈ. ગાઈઝ, પડીકો લઈને આપણે આવી ગયા છીએ આપણા ખેતરમાં, અલાવાળા ખેતરમાં. જુઓ તો હમ બધા ઘઉં નીકળે છે આપણા ચારસો છન્નું નંબરના ઘઉં. તો એક કામ કરીએ હાર્દિકભાઈ, તમે આપતા હોતા ને પડીકો, બરાબર છે? હું આટલો રહું છું. ઓકે ગાઈઝ, જોઈ લો ભાઈ, ચારસો છન્નું નંબરના ઘઉં કાઢ્યા છે મારે. ઘઉં તો હારા નીકળ્યા છે.
આવો, આ રાજા હિન્દુસ્તાની જુઓ.
હા.
છે ને રાજા હિન્દુસ્તાની, કાલે આ વિડીયો બનાવ્યા છે અમે.
હા.
તમારો નો ઘઉં અંદર આવી જાય છે.
વાત સાચી છે. આ જુઓ લાઈવ થ્રેશર.
વિપુલસિંહ બધા તમે ફોન કરતા અંગાથી જોવાય તો આવી જાય છે.
વાત સાચી છે, સર્વિસ સારી આલે છે.
સર્વિસ સારી હાલ વિપુલસિંહ.
તો ગાઈઝ, આપણે તો ભાઈ ઘઉં નીકળે છે ને આપણે નીકળ્યા છીએ ગોભોઈ. આપણે બાટલો સર આવવાનો છે કે ત્રણ દિવસનો કોર્સ છે, આજ છેલ્લો દિવસ છે બાટલો સર આવવાનો. બસ તો બધી ઉધરસ બુધરસ મટી જાય એટલે બસ પાછ આપણે ચોવીસ કલાકના ચેલેન્જ વિડીયો ચાલુ કરી દઈશું, બરાબર છે. લેડો તને હાર્દિકભાઈ બે નીકળી જઈએ ગોભોઈ દવા લેવા માટે, બાટલો સર આવવા. લેડો ભાઈ. ગાઈઝ, આપણે બાટલો સર આવીને ઘેર નીકળ્યા છીએ. જુઓ તો એ મને જોઈ શકો છો ભાઈ, હું બાઇક ઉપર બેસી રહ્યો છું, મારા હાથે બધી પટ્ટીઓ મારી છે. તો ચલો તો આમ ફટાફટ આપણે ઘેર જતી રહીએ. હેલો ભાઈ.
હું કોમ છે ભાઈ?
અલ્યા ભાઈ, મજામાં?
હું કોમ છે કે તો ખરા.
અલ્યા હું કેવું છું ભાઈ, મજામાં છો તમે?
ભાજી કોમ બોલો કે યાર, મારે ઘઉં કાઢવા જવું હતું, મોડું થાય હતું યાર, એવું શું કરો હો?
અલ્યા એવું થોડું હોય યાર, કોમ હોય તો જ ફોન કરીએ. મેં તો તમને હાલચાલ પૂછવા માટે ફોન કર્યો છે.
સોરી બાબાજી, મને એવું લાગ્યું ને બાબાજી કોમ હે ને કે ફોન લગાવ્યો હે.
કશો વાંધો નહીં હેડ ભાઈ, આ ક્રિકેટ જોતો હતો કે તે રિચાર્જ પતી ગયું છે, તે આ નંબર પર ઓગણીનું રિચાર્જ કરજે.
મને ખબર હતી આ કોમ હે ને કે ફોન લગાવ્યો હે. રિચાર્જ બિચાર્જ નહીં કરું, ખેપટી હોય તેને કર.
ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા છીએ આપણા ખેતરમાં ઘઉં જોવા માટે. હવારે એટલા બધો ટાઈમ નતો કે આપણે જો કે બોટલ ચડાવવાની હતી એટલે આપણે ગોભઈ જતા હતા અને ફાઇનલી આપણે તૈયાર થઈને ઘેર આવી ગયા છીએ. તો જુઓ અત્યારે આપણે ખેતરમાં છીએ અને વિક્રમભાઈ બાટલા સર આવવાના છે. આપણે મને તો ચોવીસ કલાક ચેલેન્જ કર્યો એના ઉપર. વિક્રમભાઈ ખેસડો તને તેમાં તેમાં જુઓ ભાઈ, બાટલા બધા ઉપર સર છે તેમાં તેમાં.
અરે.
એટલે શું થયું લ્યા?
આજ ભાગી ગયો.
ઓહો, એટલામાં? અલે આ તૂટી ગયું.
મોએ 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 દોરી મોકલ, હું વધુ હેડ.
સારું.
ગાઈસ જોઈ લો ભાઈ, ગોઠ માર લીધી છે. આમ વિક્રમભાઈ ઉપર ખેંચ લે. હી જવા દે વિક્રમભાઈ, હેડ ઉપર તાન. એ ધેમાં ધેમાં જાય છે. વાહ ભાઈ વાહ, આ વખત મોય મોય ના થવું જોઈએ હો. ધેમાં ધેમાં લ્યા. હા ગાઈઝ, ફાઇનલી આપણા પોણીના બાટલા ઉપર સરી ગયા છે. ગાઈઝ ચલો ભાઈ, આપણામાં આપણા ટેન્ટ હાઉસમાં જતા રહીએ. એટલે ખાટલા પર બેસીએ થોડી વાર ઓબા ઉપર, કારણ કે ઝાડ ઉપર બેસવાની છે ને બહુ મજા આવે છે. બચપનની બધી યાદ આવી જાય છે મારે ભાઈ. પહેલા આપણે ઝાડ ઉપર બહુ બેસતા હતા, મતલબ ઝાડ ઉપર રહેતા હતા.
તમે પેલા માં બોટલ આવી ગઈ.
હે
તમે પેલા માં બોટલ આવી ગઈ.
એવું? અરે વિક્રમભાઈ ઘઉં કાઢ નાખ્યા? સરસ સરસ યાર. હું એ બાટલો સર આવજો તો તે બાટલો સર આવીને આવ્યો.
બાબાજી કેવું તો ના કેવું?
બોલો ભાઈ. કયો કયો સમ
નહીં કેવું. હા, એવી વાત છે.
તે કયો કે સારું કહે એક વાત.
આ વય દોરી એ કે જોઈ રહ્યા છે.
રાધા એ શું લખ્યું?
દ બે
એટલે
એક ખબર ના પડી.
બે લાગ્યું છે, બે નંબર. ગાઈઝ મસ્ત બેહ્યા છે ખાટલા પર, ઓબાનું ઝાડ છે યાર, શું મજા આવી જાય છે મિત્રો. થોડી વારમાં આપણે ઘઉં જોવા માટે જઈએ. બાકી વિકોજીને બે બેહ્યા છે તે આમ તો થોડું મજા આવી જાય છે, બરાબર છે. બાકી રાતે તો કાલ તો હું મેચ હતી મારા ભાઈ યાર, સીએસકે વર્સિસ આરસીબી, અને આરસીબી જીતી ગયું મારા ભાઈ. જો કે આપણે કના ફેન છીએ મારે તમને કહેવું નહીં, બરાબર છે, એ થોડું આપણે ગુપ્ત રાખીએ. શું થાય ચાલે તને વિક્રમ? વિક્રમ હું કહેતો તમારા ભાઈ તું?
તો એ ગોપી જાય મન જેમ ના તારે ત્યાં.
એટલે પણ ગો ભાઈ તો મારે બાટલો સરાવવાનો હતો યાર, મને ઉધરસ થઈ ગઈ છે કે એના કારણે ત્રણ દિવસનો કોર્સ કીધો છે ડૉક્ટરે, આજે પૂરો થયો.
એવું એવું ના કરાય ને બાબાજી.
એટલે પણ એ તો કોઈ શું કોઈ મારા હાટે તને બાટલો સરાવી દે કે તને તને કદાચ ડૉક્ટર હરી ગાલ દે, પેલી કે હોય ગાલ દે તો તને શું થાય કે કો તો બે કુલા પર ઇન્જેક્શન આલ દે તો રાતે તો ઊંઘ હે ને પછી બે કુલા પર દુખાવો ના થઈ જાય કે તાન પછી મમુ તને નતો લઈ ગયો યાર.
હવ કશું ના થાય.
હું કહેતો હતો કે બીજું?
તમે એક હજાર ફોર થઈ જશે, હું તને ઘી આપે સોજી કયો હેડો.
અરે એ વાત સાચી છે યાર, પણ તારે એક હજાર નહીં થાય તો એક લાખ ફોલોવર થયા છે યાર.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
અને ગિફ્ટ આલવાની જ મારે ભાઈ. હું કા તું ચિંતા કર છે કે હું છે ને વિક્રમ, મારા વિક્રમ, મારા માથાના જેટલા બાલ છે ને બધા બાલ કાપીને વેચી મારે, પણ તને અમુક ગિફ્ટ તો લઈ આલે મારે ભાઈ.
તો સાંગ ક્યાં પમદાર રિયા રે.
એ તો મને ખબર છે, મેં તને તાત્કાલિક કીધું હતું, પણ થોડા સંજોગો એવા આવી ગયા ને મારે ભાઈ, કારણ કે મને ખબર છે ને આ ઉધરસ થઈ ગઈ એટલે મારે દવા લેવી પડે ના લેવી પડે કે એટલા માટે મારે ભાઈ મેં તો મેં તો કોઈ ના પાડ્યું કે અને આપણે લેવા જવાનું જ છે ગિફ્ટ યાર. હે બીજું હું કહેતો હતો કે આમાં કોઈ?
બાબાજી મને દુઃખ કર્યું અને આવું ના કરાય બાબાજી.
અરે શું થયું મારે ભાઈ એમાં? હે અમારા વિકો ભાઈ મરી હોણ્યા. હે વિકાજી
હું આમ કોઈ દર નહીં આવું હોય નહીં જાતો.
સમલ્યા ભાઈ
દુઃખ કર્યું મને દુઃખ.
શું કર્યું છે? દુઃખ દુઃખ કર્યું છે? દુઃખ ત્યાંનું દુઃખ લે
હા, બધા બધા બોલો એટલે મને ઊંઘું આવે.
એવું ના રોતો મૂળો એલું છે.
ગાઈસ જો મિત આવી ગયો તો મિત શાંતિ છે કે ઘઉં ઘઉં કાઢ્યા?
હવ હવ બાર તેર મણ.
શીલા નીકળ્યા ઘઉં? તેર મણ શિયાળા આવ્યા હતા તે
ચારસો એકાવન.
એવું? અમારે તો ચારસો છન્નું આવ્યા હતા. પ્લોટમાં આવ્યા હતા, શું કર્યું
અમારે ના ખાવાના.
તાન? બરોબર, અમારે ખાવાના આવ્યા છે. તો બાકી ગાઈસ જુઓ, વિક્રમભાઈ થોડા રિહોણ્યા છે. રિહોણ નહીં મારે હો ને.
ભાજી એક લાખ ફોલો થઈ જતા હોય, મને ગિફ્ટ નથી આપી, હું કાઠી વીરિયમ નહીં આવું.
અલે મારા ભાઈ એવું નહીં કરી કે યાર, તું એવું કા કરીશ યાર? આપણે બે તો આગળ વધવાનું છે યાર, ભેગા થઈ અને તું આમ કર્યું તો ચાલે યાર. આપણે તો બધી ચેલેન્જો કરવાની છે. મારે તો વળી પાડા ઉપર ચોવીસ કલાક રહેવાનું છે યાર. તારે હે ના પર રહેવાનું છે મને એમ કે છે ગધેડા ઉપર? અરે યાર લે, આ ગધેડું લાતમાં હે તો પાડી છે ને ભાઈ મોય.
વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં.
તો ગાઈઝ આપણે નવી ચેલેન્જ કરવાના છે, ચોવીસ કલાક રહેવાનું, બરાબર છે? એના ઉપર પાડા ઉપર જોઈએ ચેલેન્જ કેવી થાય છે, બરાબર છે? બાકી વિક્રમ આપણે નેક્સ્ટ ચેલેન્જ કઈ કહેવાની છે? કેવું છે? નથી કેવું, નહીં કેવું હે ને?
નહીં ગયો.
હા, ગુપ્ત રાખ, કેવું કેવું. તો ગાઈઝ અમે નેક્સ્ટ ચેલેન્જ લઈને આવી ગયા છે, એકદમ આમ જોરદાર ભૂખ આકાર નાખે એવી ચેલેન્જ કરવાની છે. બસ તમે બધા યાર દરેક વિડીયોમાં સપોર્ટ કરો, એવું નહીં ખાલી કે ચેલેન્જ વિડીયો આવે એટલે છ હજાર, સાત હજાર, દસ હજાર તો એવી પહોંચાડી દો, પણ આવા નોર્મલ વિડીયોને તમે છ થી સાત હજાર, આઠ હજાર, દસ હજાર સુધીનો પ્રેમ આપવા મારા ભાઈ, તો આમ નહીં અંદરથી મોટિવેટ થઈ ગયા અને સારામાં સારા ચેલેન્જ વિડીયો ચાલુ કરી દઈએ પાછા અને સારામાં સારા વિડીયો બનાવીએ મારા ભાઈ. ચેલેન્જ, પ્રેન્ક, ઘણા બધા દિમાગમાં આઈડિયા ચાલે છે, બસ તમે ખાલી સપોર્ટ કરો મારા ભાઈ. શું કહેવું વિક્રમભાઈ? એટલે શું થયું લ્યા?
ઝાટકો આવ્યો સુરતીમાં.
હે એવું સાતીમ ચાટ કોઈ વીતતું જ નહીં ને કે જેનક વીતતું હોય તો.
હા,
તો ગાઈઝ એક આપણે નોની ચેલેન્જ કરીએ. જુઓ ભાઈ, ઉભરા ઉભરા જ્યુસ નહીં, બે બાટલા છે, બરાબર છે?
જ્યુસ
બે બાટલામાં હરખું જ પાણી છે, તો પેલું કોણ પાણી પી જાય છે? આપણે એવી ચેલેન્જ કરીએ. થોડા આગળ બાટલો રાખ. એ ચાર.
છે.
હમ
હમ
પેલું હું પીજો ભાઈ, હું પીજો યાર.
હું પેલા પીધું, હું પેલા પીધું,
હારું તાન ગાઈઝ તમે કોમેન્ટ કરો કે કોણ જીત્યું, બરાબર છે? મારા બે માંથી.
હું ફટાફટ પી જતો, ઘટકટ આવી દીધું.
હારું હેડો, હું એ તારા મેં શું કર્યું તાન કહું એ કર્યું.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
તો ગાઈઝ આપણે અમે જઈએ છીએ ઘેર, એક કોમ આવી શકે, બરાબર છે? બાકી તમને આજનો વ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરી દેજો અને ચેનલ પર નવા લાવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર છે? થોડી ઉધરસના કારણે આપણે છે ને વધારે બોલી નહીં શકતા, તો અમુક સમય ઉધરસ બહુ આવી જાય છે, એના માટે આપણે વ્લોગ કન્ટિન્યુ નહીં કરી શકતા.
બાસલો વાયરા, બાસલો લાવે શું આમ?
હે સમ જુઓ ગાઈઝ, વિક્રમભાઈ બાટલા માગે છે.
હા,
વિક્રમભાઈ બે બે બાટલા નેસા નાખી દીધા છે. લે હું કમ છે તારે?
અંદર જવું. હા,
હા તે જા. ગાઈઝ જુઓ, વિક્રમભાઈ બાટલો નેસો લાવે છે. દે મહિના દે માર ભાઈ. અલે આ વિકલા વિકલા બાટલો તોડી નાખે ને યાર.
એ ઓના ડખા છે યાર, તો બાટલો તૂટી જાય બાટલા છે. આ તો બધા તલપા પર બાટલા વિક્રમ આપણે એકદમ હલકા લે તત તૂટી જાય. આ તો જેમ મારા રોજ માથામાંથી અઢીસો બાલ ઉતરી જાય છે ને, એમ બાટલા તૂટી જાય. તો એટલા બધા હલકા આવે. જેમ મારા બાલ નહીં માથામાં રોજના અઢીસો બાલ ઉતરે છે. શું કરું કે મારા મિત્રો, હ અઢીસો બાલ એટલે શું કહેવાય યાર? તાન તને ખબર છે વિક્રમ, એમાં તો મારે બે બે બાજમાં તો ટાપુ પડી ગયા છે યાર માથામાં. આવું ચાલતું હે યાર. મને લાગે છે થોડા સમયમાં તો આખું માથું ટાપુ ટાપુ થઈ જશે યાર. હે બસ તો પ્લોટ પ્લોટ પાઈને કોઈક મકાન બકાન બનાવીએ અને ટકલા પર ચેલેન્જ કરીએ, બરોબર ને વિક્રમ? તો ગાઈસ ચલો, વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ સીધા કાલના નવા બ્લોગમાં. Bye bye, take care and જય માતાજી.